બાપભાઈ અલંડા
1, 2, 3, 4, 5, 8, 10, 12, 14, 18, 20, 22, 25, 70, 71, 80, 80, 91, 92, 90.
5090 રૂપિયા સુપર માલ, સુપર જાડો દાણો, કરિયાણા બર ક્વોલિટી.
સુપર આવે, સુપર તમ તારે.
48, 20, 50, 48, 50માં, 48, 50.
આવશે એક તારું.
થઈ ગયા.
વારે વાળા વાઘાભાઈ.
48, 50. 51, 52, 70, 85, 85, 48, 85, 90, 95, 49, 2000, 32, 2, 49, 2,
હાલો હાલો.
3, 4, 5, 8, 12, 12.
4912 રૂપિયા સુપર માલ.
48, 48, 48માં, 48માં,
હાલો સુપર ભાવેશભાઈ, મોટુભાઈ, ભૈલાભાઈ.
45 ગયા.
હાલો હાલો.
2000, 2000, 48, 2000, 48,
લે લ્યો, સારું છે,
48, 1, 48 અને એકમાં 2000, 50, 48, 50, 48, ખોટા ખેલ કીધમાં તો 48, 50, 51, 52, 70, 48, 80, 95, 48.
સારું છે, લ્યો. હાલે ભૈલા, એમાં એક જ સર. હાલે મુના. હા હા હા, આપડા ઘીરે રાખો તરીકે ચાલ.
4800 રૂપિયા મીડિયમ માલ.
હા, હવે છોકરો સમજો.
5000, 1, 2, 3, 4, 5, 8, 12, 14, 18, 20, 22, 24, 26, 28, 30, 32, 34, 40, 45, 40, 5 ને 40 થાય છે.
5040 રૂપિયા સુપર માલ.
48, 48, 48, 2000, 2000, 2000, 48, 2000, 2000, 48, 50, 48, 50, 52, 70, 50, 49, 2000, 2000, 32, 49, 32, 50, 50, 49, 50, 49, 51, 49, 51.
તું લે, તું લે. હાલો એ મહેમાન, સારું છે મુના, જોઈ લે, એમાં એ મારી જવાબદારી.
અડાડું આંબા.
4951 રૂપિયા સુપર માલ, અમુક લીલો દાણો.
48,
48 પાકા.
48, 48, 49, 49 થયા. 49 કોઈ 2000, 2000 50, 49, 50, 60, 70, 55, 5000, 1, 2, 3, 4, 5, 8, 12, 14, 18, 20, 22, 26, 5026, 27, 28, 29, 30, 31, 32, 34, 8.5, 9, 40, 41, 42, 47, 48, 50, 52, 54, 58, 60, 62, 60, 70, 80, 80 કરો ઓલા ભાઈ.
ના ના, એ ન્યાથી જ લે.
5080 રૂપિયા સુપર માલ, સુપર દાણો. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાનું બજાર આજે 4600 રૂપિયાથી લઈને 5100 રૂપિયા સુધી રહેલું છે. ગઈકાલે કરતાં આજે બજાર નરમ જોવા મળી રહ્યા છે.